તો છેલ્લા 2 દિવસે ગુજરાતમાં થયેલા તોફાનોના કારણે શહેરી વિસ્તારોમાં શાકભાજીની સાથે દૂધની આવકને પણ અસર થઈ છે. Ahmedabad સહિત રાજ્યભરમાં ફેલાયેલી તંગદિલીના કારણે ગ્રામ્ય વિસ્તારોના પશુપાલકોએ ડેરીઓમાં દૂધ ભરવા જવાનું ટાળ્યું હતું. તો આસપાસના ગામોમાં પશુપાલકોએ પણ Ahmedabad શહેરના પોતાના રોજના ગ્રાહકોને દૂધ પહોંચાડવાનું બંધ કરી દેતા Ahmedabadમાં છેલ્લા 2 દિવસથી દૂધની આવકમાં મોટો ઘટાડો નોંધાયો છે. બીજી તરફ Gujarat Cooperative Milk Federation Limited સંચાલિત ડેરીમાં પણ દૂધની આવક ઘટતા Ahmedabad ની ગૃહિણીઓ મુશ્કેલીમાં મુકાઈ ગઈ હતી. પરિણામે દૂધની ડેરીઓ પર કેટલીક જગ્યાએ દૂધનો સ્ટોક ખૂટી પડ્યો હતો. ખાસ કરીને જાણીતી બ્રાન્ડના દૂધની તંગી ઊભી થઈ હતી. તો 2 દિવસ દરમિયાન સર્જાયેલી તંગીના કારણે આજે મહિલાઓએ વહેલી સવારથી જ દૂધનો સ્ટોક કરી લીધો હતો, જેના કારણે દૂધની ડેરીઓ પર ગ્રાહકોની ભીડ જોવા મળી હતી. જો કે ધીરે ધીરે જનજીવન સામાન્ય થતાં આવતીકાલથી રાબેતા મુજબ Ahmedabadમાં દૂધની આવક થવા લાગશે.
હા, અમારે વધારે દૂધ લઈ લેવું પડે છે. એકચ્યુઅલી જે સ્ટોક હોય છે એ ખલાસ થઈ જાય છે, એટલે અમારે અગાઉ દૂધ લઈ લેવું પડે છે અને દૂધનો બહુ ઘટાડો છે અત્યારે ને બહારથી ગાડીઓ આવી નથી શકતી, એટલે તકલીફ પડે છે બધાને, પબ્લિકને બહુ તકલીફ પડે છે.
ખાસ કરીને સવારના સમયે શું સ્થિતિ છે?
સવારે તો મળી જાય છે, પછી નથી મળતું. પછી તો બધી પબ્લિક વધારે સ્ટોક કરી લે છે એટલે મળતું નથી દૂધ.
દૂધમાં તો 2 દિવસમાં છે ને, એક દિવસ તો અમને દૂધ જ ના મળ્યું, કારણ કે સવારે થોડા મોડા નીકળીએ તો દૂધ ક્યાંયથી મળે નહીં. એટલે અનામતની આ રેલી ને એના કારણોસર દૂધમાં અમને ઘણી તકલીફ પડી. નાના બાળકો માટે દૂધ લેવા માટે અમારે ઠેર ઠેર ફરવું પડે, એટલે પહેલેથી એડવાન્સમાં 2-4 થેલીઓ પહેલેથી લઈ રાખવી પડે. પણ એ ભૂલ થઈ તો.